તિલકવાડા ખાતે સાધુ સંત પરિક્રમાવાસીઓ માટે ડૉક્ટર દ્વારા નિશુલ્ક સેવા, ધર્મ અને સંસ્કૃતિના જતન માટે પહેલ. Report by Paresh Pandya, Narmada.
નર્મદે હર, નર્મદે માત કી જય, તિલકેશ્વર મહાદેવ કી જય। मुझे आज बड़ी प्रसन्नता हो रही है। मैं तिलकेश्वर महादेव का पुजारी, जो तिलकेश्वर मंदिर से गांव का नाम जो तिलकवाड़ा पड़ा है, वो तिलकवाड़ा के अंदर ऐसे धार्मिक प्रवृत्ति के डॉक्टर वगैरह जो है वो साधु संतों परिक्रमावासियों का निःशुल्क उपचार कर रहे हैं, कोई फीस नहीं ले रहे हैं और परिक्रमावासी साधुओं की वो जो सेवा कर रहे हैं, इससे मुझे प्रसन्नता हो रही है, बड़ा गर्व अनुभव हो रहा है कि मेरे भोलेनाथ की कृपा से भक्तों को ऐसी प्रेरणा मिल रही है, जो साधु संतों का निःशुल्क उपचार जो कर रहे हैं, इसे सनातन धर्म का जो प्रचार हो रहा है, सनातन धर्म में अपना अपना योगदान दे रहे हैं भक्त लोग, इससे बड़ी प्रसन्नता है। सभी अपने अपने श्रद्धा और इच्छा अनुसार जो व्यवसाय करते हैं वो सनातन धर्म में इसी प्रकार से सहयोग करें, ऐसा हमारा माँ नर्मदा से, तिलकेश्वर से प्रार्थना है कि भगवान सभी भक्तों को ऐसी प्रेरणा दे जिससे सनातन धर्म का प्रचार बढ़ता रहे। तिलकेश्वर महादेव की जय, नर्मदे मात की जय।
આપકા નામ?
हेमंत कुमार देवी शंकर जी जोशी, तिलकेश्वर महादेव मंदिर पुजारी।
સનાતન ધર્મ કી જય, નર્મદે હર. તિલકવાડા તાલુકામાં અને આજરોજ તિલકવાડા ગામ, જ્યાં મારું ક્લિનિક આવેલું છે, છેલ્લા બે વર્ષથી હું મારું ક્લિનિક ચલાવું છું. તિલકવાડા એ એવું ગામ છે જ્યાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા થાય છે, તેમજ જે પૂર્ણ નર્મદા પરિક્રમા થાય છે તેનો માર્ગ પણ તિલકવાડા થઈને થાય છે. તો મને એવો વિચાર આવ્યો કે આપણે આપણા સનાતન ધર્મના રક્ષણ માટે તેમજ સનાતન ધર્મને આગળ વધારવા માટે આપણે શું યોગદાન આપી શકીએ. એટલા માટે હું અહીંયા છેલ્લા બે વર્ષથી, જ્યારથી મારું ક્લિનિક ઓપન થયું છે ત્યારથી હું દરેક પરિક્રમાવાસીઓ તેમજ સાધુ સંતો તેમજ જે કોઈ ગરીબ હોય કે જેમની વ્યવસ્થા ના હોય કે પૂરતા પૈસા આપી ના શકે તો તેવા લોકોને પણ હું નિઃશુલ્ક સેવા કરી રહ્યો છું. એટલા માટે એવું કહેવાય છે કે આપણે જેમ રામ સેતુ નું નિર્માણ થયું રામાયણના સમયમાં, ત્યારે એક નાની ખિસકોલીએ પણ રામ સેતુના નિર્માણ માટે રેતીના કણ કણનો ઉપયોગ કરી એને તેના નિર્માણ માટે યોગદાન આપ્યું હતું. એટલા માટે દરેક શ્રદ્ધાળુઓ તેમજ હિન્દુ સનાતનીઓને મારું કહેવું એ છે કે આપણે મોટી નહીં પણ નાની નાની વસ્તુઓ તેમજ નાના નાના યોગદાનથી તમે તમારા ધર્મ તેમજ સનાતન ધર્મનું રક્ષણ કરી શકો છો. મારું નામ ડૉક્ટર તેજપાલસિંહ સોલંકી છે. મારું ક્લિનિક તિલકવાડા ખાતે આવેલું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.